નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં ઓઢવ બન્યું જળમગ્ન. અમદાવાદમાં વરસાદે જળબંબાકારની પરિસ્થિતિ સર્જી છે. ખાસ કરીને ઓઢવમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી થઈ છે. ઓઢવ ફાયર સ્ટેશન પાસે પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહનો બંધ પડ્યા. આ દ્રશ્યો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ ઉઠાવે છે. ઓઢવમાં પાણી ભરાવાથી વર્ષો જૂની સમસ્યા હજુ પણ યથાવત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલે શેર કર્યો વોટ ચોરીનો ફની વિડીયો. ચોરી ચોરી ચૂપકે ચૂપકે, હવે નહીં, જનતા જાગી ગઈ છે. કેપ્શન સાથે રાહુલ ગાંધી એક્સ ઉપર વોટ ચોરીનો એક વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં એક ગરીબ માણસ ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન જાય છે. કોન્સ્ટેબલ તમાકુ ઘસી રહ્યા છે અને ઇન્સ્પેક્ટર સૂઈ રહ્યા છે. કોન્સ્ટેબલ પૂછે છે કે ગાય, બળદ, ભેંસ, મોટર કે સાયકલ કોની ચોરાઈ છે? તે કહે છે કે વોટની ચોરી થઈ છે, લાખો વોટ ચોરાઈ રહ્યા છે. સ્લોગન આપ્યું છે કે વોટ ચોરી તમારા અધિકારની ચોરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરંગો લહેરાવ્યો કપિરાજે. પંદરમી ઓગસ્ટના રોજ આખા દેશમાં આઝાદીનો પર્વ ઉજવવામાં આવ્યો ત્યારે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ઓડિશાના પુરીમાં આવેલા જગન્નાથ ભગવાનના મંદિર પર કપિરાજ હાથમાં તિરંગો રાખીને બેઠેલા નજરે જોવા મળ્યા. કપિરાજનો વિડીયો વાયરલ થયા બાદ લોકો અલગ અલગ કોમેન્ટ પણ કરી રહ્યા છે. આઝાદીના પર્વમાં પણ કપિરાજે દેશભક્તિનો રંગ દેખાડ્યો છે. લોકો તેને સાક્ષાત હનુમાન સાથે સરખાવી રહ્યા છે. મિત્રો, તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. કૃષ્ણ જન્મોત્સવને લઈને આખું ગુજરાત કૃષ્ણમય બન્યું. ભગવાનના જન્મદિવસે સમગ્ર ગુજરાતમાં ઉત્સવ જેવો માહોલ હતો. મટકીફોડ કાર્યક્રમો ઉજવવામાં આવ્યા. આ સિવાય કૃષ્ણ મંદિરોમાં ભક્તોની દર્શન માટે ભારે ભીડ જોવા મળી. જગત મંદિરમાં હજારો ભક્તોએ દર્શન કર્યા. ભગવાનના જન્મદિવસે દ્વારકા જગત મંદિરે એક વિડીયો શેર કરવામાં આવ્યો, જેમાં ભગવાનના ઉત્સવને લઈને અનેક તૈયારીઓ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંધુ ભવન રોડ ઉપર પાણી ભરાયા. અમદાવાદમાં ભારે વરસાદ થયો, જેના કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળ્યા. વિડીયોમાં જોઈ શકાય છે કે આ દ્રશ્ય સિંધુ ભવન રોડના છે. ઉલ્લેખનીય છે કે આઠ મિનિટના ઝાપટામાં આખું શહેર તારાજ થઈ ગયું, જે કારણે તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોને ઘૂંટણસમા પાણીમાંથી અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાથી તેલ લેનાર દેશો પર કોઈ નવો ટેરિફ નહીં. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયન રાષ્ટ્રપતિ પુતિનને મળ્યા બાદ ટેરિફ પર પ્રતિક્રિયા આપીને કહ્યું છે કે રશિયા પાસેથી તેલ ખરીદનારા દેશો પર હાલમાં નવા ટેરિફ લાદવાનું વિચારવાની જરૂર નથી. આપણે બેથી ત્રણ અઠવાડિયામાં આ મુદ્દા પર ફરીથી ચર્ચા કરવી પડશે. ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારત પર ટેરિફ લાદવાથી રશિયા પર દબાણ આવે છે અને તે મળવા માટે પ્રેરિત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાયક હાર્દિક દવેના મોતની અફવા ખોટી સાબિત થઈ છે. મધ્યપ્રદેશમાં ટ્રાવેલર અને ટ્રકનો એક અકસ્માત થયો, જેમાં મહેસાણા સુરેન્દ્રનગરના ચાર શ્રદ્ધાળુઓના મૃત્યુ થયા. આ અકસ્માતમાં ગાયક હાર્દિક દવેના મોતની અફવા ફેલાઈ, જેણે ચાહકોમાં ચિંતા જગાવી. જોકે હાર્દિક પ્રફુલ્લ દવે ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર સ્પષ્ટતા કરી છે અને તેઓએ કહ્યું છે કે હું સહી સલામત છું. હાર્દિકની સલામતીના સમાચારે ચાહકોને રાહત આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ઇસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન અવસરે અમદાવાદના ઇસ્કોન મંદિર ખાતે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણને ભક્તિપૂર્વક પ્રાર્થના કરી, મંગળા આરતી અને ભજન સંધ્યામાં ભાગ લીધો. મંદિર શણગારવામાં આવ્યું હતું અને ધાર્મિક ઉત્સાહથી ભક્તોને ઉપવાસ, પૂજા અને કીર્તનનો ભાગ લીધો. સમગ્ર વાતાવરણ હરિભક્ત અને આનંદમય બન્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનગઢના પાથરડા ગામમાં દીપડો કાબૂમાં જોવા મળ્યો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના પાથરડા ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો. જોકે વન વિભાગની ટીમે તુરંત જ પાંજરું ગોઠવ્યો. અંદાજિત ત્રણ વર્ષના દીપડાને કાબૂમાં લીધો હતો. તેની પ્રાથમિક તપાસ બાદ ઊંડાણના જંગલમાં સુરક્ષિત મુક્ત કરવાની પ્રક્રિયા કરાઈ હતી. આ કામગીરીથી ગ્રામજનોને રાહતનો શ્વાસ લીધો અને ખુશીની લાગણી ફેલાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાંબા વિરામ બાદ ગીર સોમનાથમાં વરસાદ જોવા મળ્યો. લાંબા વિરામ બાદ ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી. જિલ્લાના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો, જેમાં કોડીનાર, ઉના સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો. આ સાથે ગીરના જંગલોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. આ વરસાદ થવાને કારણે મગફળી, ડુંગળી જેવા પાકોને જીવનદાન મળ્યું છે. વરસાદ બાદ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેત્રી મનીષા કોઈરાલા પંચાવન વર્ષની થઈ છે. પીઢ અભિનેત્રી મનીષા કોઈરાલા પોતાના પંચાવન જન્મદિવસ ઉજવી રહી હતી. મનીષાનો જન્મ સોળ ઓગસ્ટ ઓગણીસો ને સિત્તેરના રોજ નેપાળના કાઠમંડુમાં થયો. તેણે નેપાળી ફિલ્મ ફેરી ભેટુલાની પોતાની કારકિર્દીની શરૂઆત કરી. આ પછી ઓગણીસો ને એકાણુંમાં સુભાષ ઘાઈની ફિલ્મ સોદાગરથી બોલિવૂડમાં ડેબ્યુ કર્યા પછી અભિનેત્રીએ કાર્ય પાછું વળીને જોયું નથી. તેણીએ શાહરૂખ ખાન, સલમાન, આમિર, અમિતાભ બચ્ચન, અનિલ કપૂર જેવા ઘણા મોટા સ્ટાર સાથે કામ કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.